Hello friends, welcome to my blog. કેમ છો બધા? સવારનો સમય છે અને આજે છે રવિવાર અને અમે લોકો આજે બહાર જવાના છીએ. ક્યારેક આપણા માટે પણ સમય કાઢતું રહેવાય. એનજી વૈદિક આવવાના નથી અને હવે યોગેશ છે દુબઈ, એટલે ત્યાંથી થોડુંક વસ્તુ એને મોકલાવેલી છે. અહીંયા અમારી એનજી ઊભી છે પાછળ, એટલે મારે લેવા જવાની છે ચોકલેટ ને એવું બધું. અને તે પછી જાવું ભાભીના ઘરે મંદિરે, અને તમે લોકો પણ બની રહેજો વિડીયામાં. હાલો અમે લોકો જવા માટે નીકળવી.
નીકળવી.
તાર મમ્મી ક્યાં ગઈ?
રસોઈ બનાવે.
તારું માર્યું હતું ને, અમે તો વૈયા જ હતા. અને અમે લોકો આવી ગયા છે ભાભીના ઘરે. તો મમ્મી હું કામે ગયા છે તું કે આર્યન ક્યાં ગયો?
હા. એ હમે ગયો છે.
કે
પાણી આપો.
હા, તમારા ફોન વાળા નાખ્યો છે ઠેલા.
મારો ફોન છે.
અમે લોકો ભાભીના ઘરે પૂગી ગયા છે અને એ લોકો તો અત્યારે ઘરે છે નહીં, ધુવી ઘરે છે નહીં, ગયા છે કામે. મને તારું આવ્યું હતું ને, મને એમ થયું કે બીચ છે ને તો મંદિરે ગયા છે.
ના.
હા હા, બોલો ને. હું અહીંયા આવ્યો છું રામ મંદિર પાસે.
અહીંયા સારું એવું સમજો.
હા.
અને આ છે અમારી ધ્રુવી.
ઘેર ઘેર.
કઈ ગયો આર્યન?
હા.
એ હમે ગયો છે.
બોલાવતી છે.
હા.
ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જાય છે મંદિરે, કેમ કે આજે અષાઢી બીજ છે અને ધ્રુવી આવવાનું નથી કે એને લેસન છે, બરાબર ને ધ્રુવી?
હા.
અને આર્યન ગયો છે રમવા. જો હમણાં જો આવી જાય તો અમે લોકો આર્યન ને અશ્વિન ને અમે લોકો જાઉં મંદિરે દર્શન કરવા. ગાડી અમે ઘરે મૂકી દેવું, કેમ કે ગાડી તો આપણે અહીંયા લઈને જવાની છે નહીં, કેમ કે હાલીને જવાનું છે, કેમ કે ટ્રાફિક બહુ છે એટલા માટે. અને ગાડી અહીંયા અંદર લઈને જ જવા દેતા. અને ધ્રુવી ત્યાં સુધી બનાવી છે રસોઈ. સારું હાલો, અને અમે લોકો હવે નીકળવી, આર્યનને ગોતવી.
હાલો, અહીંયા બધા રોટલી બનાવે છે, ચૂલે રોટલી બને છે ગરમા ગરમ. જોઈને ચડ જવા આર્યન ની રીતે ભાઈ. આજ તો બહુ જ ટ્રાફિક હતી દર્શનમાં. માસીનો. હા, તાપી નદી અને પાછળ જો તાપી નદી એકદમ મસ્ત બે કાંઠે જાય છે. હાલો, હવે આપણે અહીંયા પછી આપણે ઉતરી ગયું ને એટલું ઉતારવાનું નાખવાનું. ડેમ ઓલા મેડમ ગયા હોય ને એવું છે, ઓલા મહેંદી મૂકવા વાળા. અમે પેલા નાના હતા ને આર્યન, તો એ મેડમ એમ ગયા હોય ને ત્યાં બીબાવાળી મહેંદી મૂકે હાથ ઉપર, તો એ તો પાંચ રૂપિયા લેતા. એ કેટલું લાગે નવીન લાગે. આ બાજુ એ જો ધુવી અમારી હવે હોઈ ગઈ છે. અમે લોકો હવે નીકળવી છે ઘરે જવા માટે. ધ્રુવી અમારી મૂતી છે.
પૂછી છે વિડીયો બનાવી લાગવાની મારું મુક્તિ ની મારે દુબળા જેવી થઈ ગઈ છે.
હા, ના ના અસલ છો, એમાં એવું કઈ છે નહીં. જો આ અમારા ભાભી છે અને અમે લોકો હવે ઘરે જવા નીકળવી છે.
હમ હમ ચાલો,
બરાબર, ફ્રેન્ડ્સ ટાટા કહી દો.
Bye bye, Tata. હશે કોઈનો આવ્યો ફોન.
હાલો.
આપણે રહેતા ત્યાં વાડીએ, આંબાવાડી
ઠેક, હા, તો
એ
નહીં,
જલેબી હનુમાન લઈ આવો ને.
અહીંયા જાવી ને ઓલા મામા ઓફ થઈ ગયા, એ મોટા મામા.
દિલીપ મામા. હા હા હા, પેલા તમે રહેલા એ મામા.
મોસાલી ત્યાંથી દોઢ કિલોમીટર, અઢી કિલોમીટર છે
હે, ગયા તા તમે?
હા, હું ગયા તા
હા
જલેબિયાનમાં.
ને તો એ લોકો ઓફ થઈ, એ ઓફ થઈ ગયા, મામી
હા,
હા, મોસાલીથી આમે સીધો રસ્તો
એકલા વહીતા.
છોકરા હે ને એમના.
જાય ને
હમ
બરાબર.
આપણે માંગરોળ બાજુ.
ચાલ, બંધ કર તારો વિડીયો.
અને આ આપણે આ જો આ દુબઈનું પાર્સલ આવી ગયું છે અને હવે આપણે એને ખોલી નાખવી. બાલી ખોલ દે, તારા હાથ આવી છે, હાલ મેં ખોલો. અમે અમારું ઉપાડતા જઈએ. હાલો, માસી બેહી ગયા છે ખોલવા. જો એન્જવીના માસી હવે દુબઈનું પાર્સલ ખોલે છે.
એ પેલા ચોકલેટ જ દેખાણી.
<laughs>
બધું છે કે મારે તેલ કામ લાગશે. વાહ, સરસ પાર્સલ કર્યું. એક, બે, ત્રણ, ચાર.
હા હા, એ પપ્પાનું ઈ છે.
ઠેક ચારે ઘરે કંઈક ના
એક મોટી બોટલ કેતો તો તેલ ઈ છે. હા, તેલ
એ મોટી કહેતો પણ બોટલ નાની લાગે.
<laughs> એવું ના, એટલે સેમ્પલ સેમ્પલની મોકલી છે એણે, સેમ્પલની મોકલી છે, પછી મોકલશે.
આ તો દાઢી કરવાની પીછા મારી લાગે. એ કંપની સારી છે ભાઈને.
હા હો, એણે એમ કીધું.
આ ઓલા મોમડિયન લોકો ન હોય એની છે, એનું એની રાઇટિંગ છે મોમડિયન લોકોની.
હા, તે મોટું પડીકું પપ્પાનું છે.
આ પપ્પાનું પપ્પાને તો ત્યાં દુખતું છે. એ ભગવાને ફરિયાદમાં
નીરે ત્યાં કાશી છે, ફૂટશે.
કાચ જ છે. કાંઈ નહીં, હાલો, સરસ
અને આ જો આપણે દુબઈની આવી ગયું છે પાર્સલ.
પાર્સલ. સરસ, હાલો, એ ચોકલેટ મારી.
હા, લઈ લ્યો.
પ્રિયાંક, પીવા મમ્મી એક તારું એક બરાબર.
હા
હા, તારું.
હાલો, હવે અમે બધા વસ્તુનો ભાગ પડી ગયો છે.
આ બધું મારું,
હા
આ તમારું.
હા
બતાવું છું પેલા.
હા, નાનું સેમ્પલ.
વાહ,
આ જો.
અંતર જેવું દેખાય છે
હા,
પણ અંતર નથી.
તેલ છે દુખાવાનું.
હા, દુખાવાનું તેલ છે. બોટલ મસ્ત છે, કાંઈ ઘટે નહીં બોટલમાં.
હા,
હવે આપણે મોટી બોટલ જોઈ લઈ. ઓપન કરતો.
હાલો, આ છે પપ્પા મોકલાવેલી.
પપ્પાને એટલું ગમે.
હા,
પપ્પાને મોટી બોટલ મેં એમ જ છે ને વળી.
હમ એમાં ઓલા આવી છે કે એની આમ જ લગાવવાની છે કે?
સેમ.
બેમાં હરખું જ છે એમ ને?
ટ્રાય કરી કેવું છે, હા.
હા, પછી આપણે દુબઈ તેલ મગાવીશું.
હા.
દુખાવાનું જ્યાં કોઈ પણ જગ્યાએ દુખતું હોય ને ત્યાં લગાવવાનું. સારું, હાલો. અમે તો બેઠા છે, એન્જવી માસીને ઘરે આવ્યા છે. હવે એન્જવી માસીએ બધી વસ્તુનો ભાગ પડી નાખ્યો. હવે અમે અમારા હપેતરા લઈને ઘરે જ આવી, હવાઈના નીકળ્યા છે. અને આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરવી છે. કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. બાય.